હા, આપનો પરિચય?
મારું નામ છે પૂજન ગિરીશભાઈ રાજગોર. અમે ભુજથી આવ્યા છીએ અહીંયા ગણેશ વિસર્જન માટે. સાહેબ, અમે અહીંયા કને ચાર પાંચ પાંચ ગ્રુપ હાજર હતા. અહીંયા કને અમે અમારો વિસર્જન કરીને પરત ફરી રહ્યા હતા, તો ત્યાં કને અમે અમારી ગાડી લેવા માટે આવ્યા. ગાડી લેવા માટે આવ્યા તો ઉમાંથી પાછળ તમે આ જગ્યા જોઈ રહ્યા છો, જે પાછળ રહેવાસી છે જે અમુક વિસ્તારના લોકો, તો ત્યાંથી 10થી 12 લોકો ત્યાં લાઈનમાં ઊભા હતા ને અમારી નરી આંખે અમે જોયો છે. આટલા આટલા છોકરાઓ હતા, બે ચાર લેડીઝ હતી ઓ બાજુ, ને ઉપરથી પથ્થરમારો કર્યો છે. તમે જોઈ શકો છો, અમારી ગાડી ઉપર પણ હજી પથ્થર પડ્યા છે ને નીચે પણ પથ્થર પડ્યા છે. તો અમે સામે દોડતા દોડતા ઓ બાજુ ગયા, ઉપર ઓ બાજુ ચડ્યા બે ચાર છોકરાઓ અમારા. એ લોકો છોકરાઓ સામે અવાજ દીધો તો અહીંયાથી ત્રણ ચાર જણા આ બાજુ હતા, એ ભાગી ગયા ને પછી પોલીસ આવી. પોલીસ આવી એટલે પોલીસ તપાસ કરવા ગઈ છે આ બાજુ, તો આ બાજુથી બધા ભાગી ગયા છે.
અને ખાસ કેટલો નુકસાન થયો છે ગાડીઓમાં પછી લોકોને કોઈને?
નુકસાનમાં એટલે સાહેબ, કાચ ઉપર તમે જોઈ શકો છો પથ્થર પડ્યા છે ને બીજા પટમાં પડ્યા છે. એ તો એટલો સારો હતો કે અમે હજી થોડાક છેટા હતા ને અમે જોઈ ગયા પથ્થરમારો ચાલુ થયો એના ભેગો જ, ને અમે દૂર હટી ગયા ને પછી જે અમે રાડારાડ કરી તો એ લોકો ત્યાંથી ભાગી ગયા.
ખાસ જે હિન્દુઓના ધાર્મિક તહેવારો હોય છે ત્યારે જે પથ્થરમારા થતા હોય છે, તો આ ચિંતાનો વિષય છે.
એ સાહેબ અમને એવો લાગ
તંત્રને શું કહેશો, સરકારને, તંત્રને?
સાહેબ, એમાં એવું લાગી રહ્યો છે કે આ ક્યાંક યોજના જ એક આખી ગોઠવાઈ રહી છે કે હરમેશ હિન્દુના તહેવારો આવે ત્યારે આ વસ્તુને ટાર્ગેટ બનાવીને આપણા જ હિન્દુના તહેવારો ઉપર જ આ પથ્થરમારો થાય છે. ને સરકારને અત્યારે હું વિનંતી કરીશ કે જ્યાં પણ આવા ધાર્મિક પ્રોગ્રામો થાય છે તો કંઈક કડક એક્શન લ્યો તમે. જે વિસ્તારના લોકો જે આવો પથ્થરમારો કરે છે, મીડિયા તો આપણે જોઈએ જ છે સુરતના કે સારા એવા મેથી પાક ચખાડ્યા છે, પણ જાહેરમાં એ લોકોને લટકાવો કે ખ્યાલ પડે કે આ વસ્તુ કરવી કેમ છે એમ.